તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. હા, આપણે આજે આપણે શું પહેરીને આવ્યા તમે જોવો જરાક. વુલ્ફનું બંડલ છે. હા, શિયાળાનું બંડલ પહેરીને આવી ગયા ભાઈ. શિયાળા, શિયાળા is coming. હાલો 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 હાલો, બંદા ક્યાં છે? બંદા અહીંયા છે, બંદા અહીંયા છે મિત્રો. શિયાળા is coming. શિયાળા, શિયાળા, my name is શિયાળા. શિયાળા is coming. અરે તારી ભલી થાય, ક્યાં છે એલા? જતા જઈ રહ્યો તો હા, ધોળા ધોળ જાય છે એના મારે મારે તૂટ જવું જોઈએ. હા, તારી ભલી થાય. આ બે ગોલી બચી ગયો. અરે તારી ભલે, અરે અરે હજી હાલે એની સોનિયા એક કેવો અહીંયા ઉપર કોક, હા, ઉઠમાં પડ્યો. લે, મેં કીધું બતાવી નાખ. બોલો, આટલી જલ્દી જોયું ને? આ પાવર ઓફ શિયાળા. હા, શિયાળા, પાવર ઓફ શિયાળા. હવે ભાઈ તમે એમ ના કહેતા કે શેરડું એ અલગ આવે ને વુલ્ફ એ અલગ આવે, મને ખબર છે, પણ હું ખાલી કહું છું. એટલે મારી મરજી. હા, હું કહું છું ખાલી તમને આમ સાંભળવામાં થોડુંક આનંદ આવવો જોઈએ એટલે. તો મને ખબર છે કે બે અલગ અલગ આવે. હવે એને આપણે પાવર ઓફ ચણાના લાડવાનો ઉપયોગ કરવાનો છે. હા, ચણાના લાડવા is the unity of the power. હા, ચણાના લાડવા, ચણા લાડવો ગયો. અરે તારી, ડેમેજ દીધું, ડેમેજ દીધું. હાલે લે, હવે આનાથી કોઈ નહીં બચે. હાય, નક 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 નક. આ બસાવે જાય ઓલો. દે દે દે.
Nope.
અહીંયા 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 બંધ બંધ. હા, ખતમ. ક્યાં તો, ક્યાં તો? હા, ઉથમાં પડ્યો તો વાંધો નહીં. બંધો રે બંધો ગયો, બંધો બંધો રે બંધો ગયો. લે, વાયલા વાલવા નથી દેતા તમે તો. હું બંદાને હલવાનો મોકો નથી દેતા. અરે હવે આપણે છે ને અહીંથી આપણે ચણા લાડવાનો જ ભૂલવાનો જ નહીં, કારણ કે ચણા લાડવો એક એવું હથિયાર છે કે જે છે ને કિરમાળાનું માથું ભાંગી નાખે. તો એની મેં શું છે? હા, હવે આમાં એક અહીંયા આ એરિયામાં ચણાના લાડવો ફેંકવો નહીં જરાક મુશ્કેલ થઈ પડે, કંઈ ખબર ના પડે બરાબર. અહીંયા બંધો આવ્યો, બંધો. અરે ભાગ્યો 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 ભાગ્યો. અરે ભાગીને ક્યાં જાવ એલા? થોડા થોડ નીકળી જ જવું છે. હાય, થારી ભલી થાય. આ થારી, ઓહો, આ ક્યાંથી આવી ગયો? અરે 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 બચવા. અરે હાલો, આવી ગયો.
Huh?
ગયો ગયો, એક બંદો બાકી, એક બંદો બાકી. અરે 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 અરે, એના પાસે જારો જે M10 છે, મને સણાના લાડવાનો ઉપયોગ કરવા દે. તારી M10 ની એક બેન થાય. ઓહ ઓહ, જોયું ને બાકી તારા પાસે M10 હોય તો મારા પાસે સણા લાડવો છે હો. હા, ભૂખા ફોલાવી નાખે ભૂખા. ઠીક રહો. હવે આપણે સણાના લાડવાનો જ ભૂલવાનો જ નહીં. પછી આપણે M10 max કરી લઈએ. M10 max કરીને હવે બંધ લહોડી નાખવા છે, લહોડી. એકબીજાને હે ને પડા પડી દેવી જો ભાઈ.
હા.
આ રાઉન્ડ એને ના થવો જોઈએ ગમે રીતે. આ રાઉન્ડ આપણે જ કાઢવાનું છે પૂરી રીતે. હા, હવે બંદા બધા અલગ અલગ થઈ ગયા છે, મેળ પડે એમ નથી. બધા ભેગા હોય ને એક બે જણા તો ચણા લાડવાનો ફૂલ. અહીંયા બંદો કદાચ આવે આવે. એ શેટો નીકળી ગયો, તારી ભલી થાય. અરે ભાગી ગયો. એ આવે છે, આવે છે, આવે છે, આવે. અરે યાર, અરે ડેમેજ તો ઈડું. હાલે ઓ સોનિયા, એક આ જો સોનિયા પથારી ફેરવે, બીજું કંઈ નહીં. મારો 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 આને, મારો મારો. એ મારે શું કરે આ મારા. હા, હવે બસે બસે બસ. ઓહો, તારી ભલી થઈ, છેટેથી માર્યો ખખરી. હવે આ બે સામે ત્રણ. હું કરશો તું? જીત જીત, પાછળ પાછળ પાછળ. ગુડ બોય, ગુડ બોય, જા એની મદદ કરવા જા ગુડ બોય, નકર તારું ફેંદાડા બોય કરી નાખ્યું. વાહ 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 વાહ. એક અહીંયા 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 દે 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 દે, વયો જા, ઘૂસી જા, ઘૂસી જા, ફાટી જા, ઘૂસી જા, ફાટ. હા, બરાબર છે, બરાબર છે. એક જ બંદો બચ્યો છે, ફટાફટ એને ધબી નાખો એટલે આપણું જાનદાર ખતરનાક જાનદાર ભૂકા કાઢ નાખે એવું બુયા થઈ જાય. હા, ધબી નાખો રે, ધબી નાખો. એ એ એ રહ્યો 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 રહ્યો, એ રહ્યો, એ રહ્યો, એ રહ્યો. જા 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 જા, થોડ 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 થોડ. અરે તારી, ઓહો, એના પાસે M10 લાગે છે.
હા.
M10 લાગે છે. જ્યાં થયો જ્યાં જ્યાં જ્યાં. હા, તારી ભલી થાય. હું વાત છે, ઘોટે નહીં. આપણે શિયાળા ભાઈ શાનદાર બુયા કર્યું છે ભાઈ. 7 કિલ. વાહ વાહ મિત્રો, વાહ. તો મિત્રો, અહીંયા આપણે વિડીયોને સમાપ્ત કરીએ. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી. લાઈક ને સબસ્ક્રાઈબ કરી દો.